ઓમ હ્રીં રલેખાય વિદ્મહે ભુવનેશ્વર્યે ચ ધીમહિ તન્ન શક્તિ પ્રચોદયાત. ભગવતી માં ભુવનેશ્વરીના ચરણોમાં વંદન કરી અને ભગવતીનો જે સંક્ષિપ્ત પરિચય છે એ આપને આપું છું. ભગવતી માં ભુવનેશ્વરી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા પરમ પૂજ્ય બ્રહ્મલીન જગતગુરુ આચાર્ય શ્રી ચરણતીર્થ મહારાજશ્રીના વરદ હસ્તે 1946ની અંદર કરવામાં આવી અને એ વખતેના જે ગોંડલ મહારાજા એ પણ ભોજરાજસિંહની હાજરીમાં ભગવતીના સાનિધ્યમાં 5 દિવસ, એટલે કે વૈશાખ વદ પાંચમથી વૈશાખ વદ નવમી સુધી 5 દિવસના યજ્ઞ દ્વારા ભગવતીના સાનિધ્યમાં ભુવનેશ્વરી મંદિર ગોંડલ ખાતે મા ભુવનેશ્વરીની શાસ્ત્રોક્ત રીતે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારબાદ ઘણા વર્ષો સુધી પૂજ્ય આચાર્યશ્રીએ જે તપશ્ચર્યા કરી તેનું પુણ્ય ફળના સ્વરૂપે જે સ્વરૂપ આચાર્ય શ્રી ચરણતીર્થ મહારાજને દર્શન આપ્યા હતા, એ જ સ્વરૂપ જયપુર દ્વારા આ મૂર્તિ તૈયાર કરાવવામાં આવી અને આ પ્રાણ પ્રતિષ્ઠા ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે આખા ગોંડલ નગરની અંદર પર્યટન કરી અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ આચાર્ય શ્રી ઘનશ્યામજી મહારાજ જે વર્તમાન ગાદીપતિ છે, એમણે ભગવતી માં ભુવનેશ્વરીને માટે ખૂબ જ પ્રચાર પ્રસાર દેશ અને વિદેશમાં કરી અને ભારતના નકશાની અંદર નહીં પણ વિશ્વના નકશામાં ભગવતી માં ભુવનેશ્વરીનું ધામ, મણિદ્વીપ ધામ ગોંડલ ખાતે બિરાજમાન ભુવનેશ્વરીનો પ્રચાર અને પ્રસાર કરી અને ઘરે ઘરે માં ભુવનેશ્વરીના પ્રતિમાને પધરાવી અને એનો પ્રચાર અને પ્રસાર કરી અને વિશ્વ વિખ્યાત જગતજનનીનો મહિમા ઘરે ઘરે ગાયો અને ઘરે ઘરે એનો પ્રચાર અને પ્રસાર કર્યો. ત્યારબાદ એમના પુત્ર એટલે કે ઘનશ્યામજી મહારાજના ચિરંજીવી પુત્ર પરંપરા શિષ્ય પરંપરામાં અધ્યક્ષ ડોક્ટર રવિ દર્શનજી અત્યારે વર્તમાન સમયની અંદર ભગવતીમાં ભુવનેશ્વરીના તમામ કાર્યક્ષેત્રની અંદર પોતે સહભાગી બની અને દેશ વિદેશના ભક્તોના સહાય દ્વારા ભગવતીમાં ભુવનેશ્વરીના મંદિરને રિનોવેશન કરીને ફરીથી સજાવવામાં આવ્યું. અને ત્યારબાદ આ ભુવનેશ્વરી પીઠની અંદર 4 નવરાત્ર ધામધૂમપૂર્વક સતચંડી યજ્ઞ દ્વારા ભક્તો દ્વારા સમૂહ યજ્ઞ, કુમારિકા પૂજા, ગરબી, આસો નવરાત્રની અંદર અનુષ્ઠાન અને આ વર્ષે એટલે કે 2025માં આ વર્ષે ભગવતીના સાનિધ્યમાં નવી મળેલી જગ્યા ઉપર દેવી ભાગવત મહાપુરાણનું પણ દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને એમાં પણ દેશ વિદેશથી પધારેલા બધા ભક્તો દ્વારા ભગવતીની આ સમૂહ પારાયણ, દેવી ભાગવતની કથા, ભુવનેશ્વરી ભાગવતની કથા ચાલી રહી છે. આજે બીજું નોરતું ભગવતીના સાનિધ્યમાં મંગળવારે ભગવતીના ચરણોની અંદર વંદન કરી અને આ માતાજીને વિશે આપને પરિચય આપું છું.